નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચીરાવી લીધું છે મિત્રો અને હવે ખેતર બાજુ જઈ રહ્યો છું અને આપણે નીંદવાનું કામકાજ છે. અને હું હા હું કાંઈક કયો હાલો તો હું કહે જોઈ શકો છો મિત્રો, ખેતર બાજુ જાઉં છું અને નીંદવાનું કામકાજ કરવાનું છે. વરસાદ ન આવે તો સારું, અને વરસાદ આવશે તો પાછું ઘરે આવવું પડશે. હમણાંથી અઠવાડિયાથી મિત્રો એવું થાય છે કે નીંદવા જાવીને કા વરસાદ આવી જાય એક રેડી, એટલે પછી પાછું ઘરે આવી આવવાનું. તને શું એટલે મત કવડ્યું છે? આ રહ્યો હોજો આ આંખમાં મદદ કવડી ગયું છે.
એક ફોટો પાડીને દેખાડો.
હાલો મિત્રોને ફોટો પાડીને દેખાડું. મિત્રો નીંદવાનું ચાલુ છે અને ખડ બહુ આવી ગયું છે, તમને બતાવું. હવે આમાં ગુવાર રેવા દેવો કે ખડ રેવા દેવો, આમ તમે જોઈ શકો છો. મને એમ થાય કે ગુવાર ખેંચી લેવાય અને વચ્ચે આમાં હાથી હાલી જાય. આ એક છોડ હાટો આ કેટલા છોડ છે આમ જુઓ તમે મિત્રો, આમ જો એટલે આ એક સામાં દેવું નથી, આમાં જુઓ તમે મિત્રો બહુ ખડ છે. શું કરવું હવે? કાંઈ વાંધો નહીં, ફટોફટ નીંદવા મળી. મિત્રો થોડુંક ખરાડ જેવું નીકળ્યું એટલે આપણે ઢાંઢા જોડી દીધા છે. જોઈ શકો છો આપણે થોડું ઘણું હાંકી પણ વાળ્યું છે. થોડીક ખરાડ નીકળી છે એટલે લીલું તો પડે છે મિત્રો, જેટલું હકાય એટલું હાંકી નાખવી એટલે ખડ તો ઓછું થાય, કેમ કે નકર પછી ખડ વધી જાય, વરસાદ આવી જાય તો એવું બધું છે. તો ચાલો મિત્રો ફટોફટ હાંકવા મળી, જોડાયેલા રહીજો વિડીયોમાં. મિત્રો આપણે સાતી હાંકવી છે અને સાડા બાર જેવું થઈ ગયું છે ને હવે આપણે પંદર મિનિટનું રહ્યું છે એટલે પછી આપણે પૂરું મકાઈ જાય. મકાઈ પોગે ને એટલે પૂરું. આપણે અહીંયા પોગી ગયા છીએ, પાંચ ગોથા રહ્યા છે, જઈને આવવાને એમાં પાંચ ગોથા રહ્યા છે. તો ચાલો મિત્રો ફટોફટ હાંકી નાખવી. મિત્રો સરસ મજાનું હાથી હંકાઈ ગયું છે અને એક વાગી ગયો છે, ટાઈમે ટાઈમે હકાઈ ગયું છે. ટાંડા ભાગે જો મિત્રો, હમણાં હાથી હાંકવાનું હતું ને તો હાવ ધીમા ધીમા હાલતા, અત્યારે મને ક્યાં જાય છે. જો ઘરે જવાનું હોય એટલે ફાસ્ટ હાલે, નકર ધીમા ધીમા હાલે. ચાલો, સરસ મજાનું ઢાંઢાને પાણી પાઈ દેવી, નીમ નાખી દેવી અને આપણે બપોરે પાણી કરી લીધું. તો વિડીયોમાં જોડાયેલા રહી. મિત્રો, નીંદવાનું કામકાજ ચાલુ છે બપોર પછી. આપણે બપોર પહેલાં હાથી બા આંકી વાળ્યું અને અમારા નીંદવા આવી ગયા છે ધ્રુવીબેન. જોઈ શકો છો તમે. નીંદવા આવી છો? નીંદતા આવડે? હે, નીંદવા આવી છો? જોઈ શકો છો, જોઈ નીંદે છે. ઘરે નહીં જાવ? હે, એને શું કહેવાય? એને શું કહેવાય? આને આને શું કહેવાય? તારા હાથમાં છે. હા, એને દાંતી કહેવાય. શું કહેવાય? ઠીક. તને આવડે છે નીંદતા? હા, કપા કાઢ નીંદતા આવડે છે તને? નથી આવડતું. ચાલો મિત્રો, નીંદવા મળી. મિત્રો, આપણે સાંજના સાડા છ વાગી ગયા છે ને આપણે હવે પૂરું કરી દીધું છે. નીંદવાનું નથી, પણ આજે એટલું કામ જેટલું થયું એટલું કર્યું. હવે જવાનું છે ઘરે. દાંતડી મૂકી દેવી અહીંયા. એટલે મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવો છે અને ફરીથી એક નવા વ્લોગ સાથે ભેગા થઈશું.